સુરતના જહાંગીરપુરામાં યુવતી પર થયેલા દુષ્કર્મ મામલે બળાત્કારી ભાજપ યુવા કાર્યકર આરોપીને કોર્ટમાં લવાતા યુથ કોંગ્રેસે વિરોધ અને દેખાવો કર્યા હતા. સુરતના જહાંગીરપુરામાં યુવતી પર ભાજપના યુવા કાર્યકર દ્વારા ગેંગરેપનો મામલો પોલીસ મથકમાં નોંધાયો હતો. આ ઘટનામાં સુરત યુથ કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. બળાત્કારી આરોપી કોર્ટ આવતા યુથ કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ અને આશ્ચર્યજનક દેખાવો કર્યા હતા અને પોલીસ પીસીઆર વાનને પણ અટકાવવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે કોર્ટ પરિસરમાં પોલીસ અને યુથ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભાજપના યુવા કાર્યકર આદિત્ય ઉપાધ્યાય સહિત બે આરોપીની યુવતી પર ગેંગરેપ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીઓ 5 દિવસના રિમાન્ડ પર હતા. રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે બંને બળાત્કારી આરોપીને કોર્ટમાં રજૂ કર્યા હતા. ત્યારે સુરત યુથ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
આજરોજ કોર્ટ ઉપર એટલા માટે આવવાનું થયું કે થોડા સમય પહેલા એક યુવતીને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને એના કાર્યકર દ્વારા એને લલચાવી ફોસલાવીને લઈ જવામાં આવી, એમને કેફી પીણું પીવડાવી અને હોટલમાં લઈ જઈ એમની સાથે બળાત્કાર કરવામાં આવ્યો. એટલે આ ભારતીય જનતા પાર્ટી નહીં પણ બળાત્કારી જલસા પાર્ટી બની ગયો એવું લાગી રહ્યું છે. કારણ કે આજે 100 ગુના બને તો એમાંથી 90 ગુનેગારો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો નીકળે છે ગુજરાતની અંદર. તો હર્ષ સંઘવી સાહેબ, આપને અમે કહેવા માંગીએ છીએ કે આપ કાયદોની વ્યવસ્થા એ જાળવવાની જવાબદારી આ સુરત અને ગુજરાતમાં તમારી છે અને આ સુરત શહેર તમારું પોતાનું શહેર છે. જ્યારે આવી પરિસ્થિતિ સુરત શહેરની હોય ત્યારે આ કેફી પીણું જે પીવડાવવામાં આવ્યું છે એ ક્યાંથી લાવવામાં આવ્યું, એ કેફી પદાર્થ શું હતો? એનો મતલબ એવો છે કે આ કેફી પદાર્થો જે કંઈ હોય એનો છૂટથી વેપાર આ સુરત અને ગુજરાતમાં થઈ રહ્યો લાગી રહ્યું છે. આને રોકવાનું કામ એ ગૃહમંત્રીનું છે. આપ મોટી મોટી વાતો કરો છો પણ જ્યારે રિયાલિટી ગ્રાઉન્ડ પર આવે ત્યારે એ ઝીરો છે. અને આજે એ રેપિસ્ટ, એ બળાત્કારીને અહીંયા લાવવામાં આવ્યો હોય ત્યારે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા એમનો વિરોધ કરવામાં આવશે અને સાથે સાથે યુવતીને ઝડપથી ન્યાય મળે એવી અમારી લાગણીને માંગણી છે.
મેહુલ રાયકા, સુરત શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ.
અત્યારે કોર્ટ બહાર વિરોધ નોંધાવી રહ્યા છે.
આજે સુરત શહેર યુથ કોંગ્રેસના તમામ સાથીઓ સાથે વોર્ડ નંબર 8ના ભાજપના મહામંત્રી, ભાજપના મળતિયાએ જે 23 વર્ષની યુવતી પર બળાત્કાર ગુજાર્યો છે, એ દીકરીના ન્યાય માટે, એ દીકરીના સન્માન માટે અને એ દીકરીને યોગ્ય ન્યાય મળે અને આ બળાત્કારીઓને ફાંસીની સજા મળે એના સમર્થનમાં આજે કોર્ટ ઉપર આ બળાત્કારીઓના વિરોધ પ્રદર્શનમાં અહીંયા યુથ કોંગ્રેસના સાથીઓ સાથે ઉપસ્થિત રહ્યા.
યોગ્ય કહેવાય આવા યુવા નેતા દ્વારા મહિલાઓ વિરુદ્ધ આ પ્રકારે અત્યાચાર કરવા, આવા કૃત્યો કરવા?
આ એ પહેલો બનાવ નથી. વારંવાર ગુજરાતની અંદર ઘણા બધા ભાજપ સાથે સંકળાયેલા એવા મળતિયાઓ છે જે વારંવાર દીકરીઓના સાથે છેડછાણી કરી છે. આવનારા સમયમાં દીકરીઓની આન બાન અને શાન બની કોંગ્રેસ કવચ બનીને કામ કરશે અને જ્યાં જ્યાં દીકરી સાથે અન્યાય થશે ત્યાં ભારતીય યુવક કોંગ્રેસ અને કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ રોડ રસ્તા પર ઉતરશે.
આ જે આદિત્ય છે યુવા.
વિચારધારા ધરાવતો હતો, પરંતુ તેના જ વિસ્તારમાં તેના નોનવેજના ઢાબા ચાલતા હતા, દારૂના અડ્ડાઓ પણ ચાલતા, તેઓ પણ આક્ષેપો તેના વિરુદ્ધ થઈ રહ્યા છે.
થઈ રહ્યા છે. ભાજપના મળતિયાઓ કંઈક ને કંઈક એ લોકોને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ આ દીકરીના ન્યાય માટે હું તો નહીં પણ સમગ્ર ગુજરાતને લાંછન લાગે એવી આ પ્રક્રિયા છે. એટલે કોઈ પણ નેતાઓ આને છાવરવાની કોશિશ ના કરે ને આ દીકરીનો યોગ્ય ન્યાય માટે, એના માટે અમે પણ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતની જનતા પણ આ લોકોના ફાંસી આપવા માટે સમર્થનમાં ઉતરશે.